હરિનાથના સદભાગ્યે તેના મોટા ભાઈ પણ સમજુ હતા. તેઓ તેની સાધનામાં જરાય વિક્ષેપ પાડતા નહીં. ઉલટું હરિનાથની વિચિત્ર વર્તણૂકની ફરિયાદ કરનારા લોકોને એ કહેતા, એમ કેમ કહો છો? જે વસ્તુ આપણે તેમજ વ્યક્તિ માત્રએ કરવી જોઈએ તે જ વસ્તુ તે કરી રહ્યો છે. આટલું સાંભળ્યા પછી વિરોધીઓ ચૂપ થઈ જતા. હરિનાથે પોતે જ શ્રી રામકૃષ્ણ સાથેની પોતાની પહેલી મુલાકાતનું વર્ણન કર્યું છે, તે તેના શબ્દોમાં જ ઉતારીએ. હું 13-14 વર્ષનો હોઈશ ત્યારે દીનાનાથ બોઝને ઘેર મેં Thakur શ્રી રામકૃષ્ણના પ્રથમ દર્શન કર્યા. એ વખતે શ્રી રામકૃષ્ણ લગભગ સમાધિમાં હતા. દીનાનાથને ત્યાં Thakur પધારવાના છે એ સમાચાર મને અગાઉથી પહોંચ્યા હતા, એટલે નક્કી થયેલા દિવસે હું એમના દર્શન માટે ગયો હતો. થોડી જ વારમાં બે માણસો સહિતની એક ભાડૂતી ગાડી ઘરની સામે આવીને ઊભી રહી. કપાળે સિંદૂર અને જમણા હાથ પર સોનાનું કડું ધારણ કરેલો એક કદાવર અને મજબૂત પુરુષ ગાડીમાંથી નીચે ઉતર્યો. એ હતો શ્રી રામકૃષ્ણનો ભાણેજ હૃદયરામ. તેણે બીજા પુરુષને, જે સ્વયં શ્રી રામકૃષ્ણ હતા, ગાડીમાંથી નીચે ઉતરવામાં મદદ કરી. શ્રી રામકૃષ્ણ એકવડા બાંધાના અને દુર્બળ દેખાતા હતા. એમણે અંગરખું પહેર્યું હતું અને ધોતિયાનો એક છેડો કેડ ફરતો વીંટાળ્યો હતો. એવું લાગતું હતું કે એમને આ જગતની હસ્તીની મુદ્દલ ખબર નથી. જ્યારે મેં તેમને બારીકાઈથી વધુ સારી રીતે જોયા ત્યારે મેં જોયું કે એમના ચહેરાની આસપાસ પ્રકાશ રમી રહ્યો હતો. મારા મનમાં તરત જ એક વિચાર ઝબકી ઉઠ્યો કે સુખદેવજી વિશે મેં પુસ્તકોમાં વાંચ્યું છે, તો શું આ પુરુષ તેના જેવા હશે? ભાણેજનો ટેકો લઈને શ્રી રામકૃષ્ણ લથડતી ચાલે ઓરડામાં આવ્યા. સહેજ સાજ ભાન આવતા તેમણે દિવાલ ઉપર કાલીની મોટી છબી જોઈ, એટલે તેની આગળ તેમણે માથું નમાવ્યું. ત્યાર પછી તેમણે કૃષ્ણ અને કાલીની એકતાનું વર્ણન કરતું એક ભજન ગાયું. એ સાંભળતા શ્રોતાજનો તો આનંદમાં તરબોળ થઈ ગયા. એ પછી તો 2-3 વર્ષો વીતી ગયા. ફરી એક વખત હરિનાથ શ્રી રામકૃષ્ણને મળ્યો. આ વખતે તે દક્ષિણેશ્વર ગયો હતો. રજાનો દિવસ હતો એટલે મુલાકાતીઓની સંખ્યા ઘણી હતી. શ્રી રામકૃષ્ણ હરિનાથને એક બાજુએ લઈ ગયા અને કહેવા લાગ્યા, રજા સિવાયના બીજા કોઈ પણ દિવસે તારે આવવું. એવા દિવસોમાં મને વાત કરવાની નવરાશ હોય. એ સમજી ગયો. ધીમે ધીમે એ શ્રી રામકૃષ્ણ તરફ વધુને વધુ ખેંચાતો ગયો. તેમના મુખમાંથી નીકળતા જ્ઞાનના શબ્દો તેને ખરેખર અપૂર્વ લાગ્યા. તેને થયું કે દક્ષિણેશ્વરના આ મહાપુરુષ ભલે ભણ્યા ન હોય, પરંતુ શાસ્ત્રોનું જ્ઞાન તેમણે ખરેખર પચાવ્યું છે.